અલ્યા તો હવે તો પાવા શું કેમ?
તમને ખબર મોજિયા ભેળો આવ્યો છું યાર.
ના ના, હવે તો થોડું હું ભડાકો વળા એટલે આવી ગયું યાર.
એમ ને હવે તો મારી વાત ખબર કેટલે હગતી જોયા એ તો ભણેલા છે વિવાહ કરી પાર મેલવો તો ગમાણી પાર મેલો.
તો અરે આ ગમે છું જબ્બર એક નંબર સગું છે.
હા
આ ફરો તો સીધે સીધો ઘોડીએ.
નકર આ તો મેં કીધું આવ્યો, હવે છેલ્લી વખત આવ્યો ભેળો પાછો તને કુ.
હા, હું નહીં બેઠો યાર, આજ તો પાકો કરીને આવ્યો.
હા કેટલી જગ્યાએ જોયા હતા, હવે કરીને વિવાહ કરીને પાર મેલા.
આજ તો રૂપિયો લઈને જ આવું છે. તો પછી
હા ના પસંદ આવું જોઈએ, પસંદ આવી જાય પાછો ઓળખે.
અરે એક નંબર છે આગું, તમે જોવો ને ખાલી મોણા હારો ને કોલેજ કરે છોકરો.
મોણ હારો એ તો હું ભેગો હતો ને મને જોવું પડું ને.
ભાઈ ઉલેણ દે બળા કામ લે દે પાછો.
તમે આવેલા છો એમ?
હા, એલો એટલે ભાઈલું એમને એમ તો થોડું કહેતો ભાઈલું છે યાર.
ના ના જોવા પડું હેડ પાછો વધારે બેવાનું નથી.
જો બાપુ આજ તો અરે આપણે અડધો કલાક બેસી નહીં રહ્યા.
બસ આ ભાઈને રિક્ષાવાળાને પછી હેડાડ પર પછી બોલાવજે.
હા ભાઈ હમણાં જાય બસ એમ ધમે ધમે.
ઓય
હા આ તો એ ઓલું ઓલું એ આ જો ઓલે ધોરે દાવ જો.
એટલે તમે તો કાકા હવારે હેરાન કર્યો મન તો.
એટલે છે એલા ઓય હા એ ભાઈ ડ્રાઈવર હવે કાઢા તો ને થોડા.
એ આટલે
બસ આટલે આટલે ઉભો અલે ઉભો રે ભો ભો અલે હો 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 એ
બસ ઓય બસ ઓય છે દાડા
આખો
હોવા ઉતરો.
લે હેડે બેસી બેસી પાછા
દાડો તમે તો કાકા બગાડ્યો છે. દાડો હેડતું મારે તાકી દાડો બગાડ્યો આખો તમે તો.
શેને બગાડ્યો એટલે તને ભાડવા આલે છે કે?
પણ હવારના 9 વાગ્યાના હેડેલા છો.
લે આલી ને ભાઈ ભાડું કેટલું કર્યું તું?
300 રૂપિયા થોય તમારા.
કેટલું છે? 300 ના હોય યાર, આટલે થઈ.
આખા દાડાનો કાકા તમે દાડો બગાડ્યો છે આખો.
અલે હાલ ને ભાઈ ઘણું હતું લોબો.
અરે પણ તો છૂટા નહીં યાર. એક કામ કર, વળતા તારે આવવાનું છે ને તો વળતા 100 રૂપિયા આલ્યું લે વધારાના.
વળતે આવવાનું થાય હોય તો હાલો રાખ, લાવો કાલ.
હા પણ જો આ જો બધી 200 200 ની
પણ
અને કેટલા વાગે છે?
500 ની છે.
એક કોમ કર ને 200 ની હાલ પાછો બોલાવાનો છે ને એને હમણાં, એટલે હો મધરે લઈ જઈએ.
અલ્યા લે તાર પકડ
લાવો હેડો.
હવે ભાઈ તમે કરો હો વધારે આયા રેડી
મોજ કર.
વાંધો નહીં, ફોન કરજો. કેટલા વાગે આવવાનું છે તમારે પાછું આવવાનું છે?
હો
અરે હમણાં 3 વાગે.
ફોન કરજો.
હો લે હેડી હવે દાડા.
હા હા હાલો.
આખી સાર ફેંકી નાખી છે સાર. અને શિવરાજ છે નરડો જઈ ગયો, નરડો જેવો. આમ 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 તો કદાચ પરણવો છે. હવે પરણાવ આવ્યો. આ જરડે જરડે પરણાઈ નાખવા છે, પણ હવે મારો બધો આબરૂ એમાં મારી જાય છે. ઓલા પરોણા આવેલા છે અને મારા ગામમાં મેલવો હતો ને આ બધું આ સાર ને બાર હબળ ચેઈ ગયો શિખર જાય. અલ્યા છોકરા, અલ્યા આ શું કરે છે? આ પાડી કઈ શીખર? અલ્યા છોકરા તો હોય એ નરડા
એટલે આ કાકા જોવું પડશે પાડીને, જુઓ તમે.
જે પડી છે તારા નથી બધું.
હા, જોવું પડે, જોવું એટલે હું ચોક ભૂગડું છું પાડીને.
લે હેડ નથી બુકડો ચોક ઓલે ગામમાં જ આવું છે, પરોણા આવેલા છે જોવા તને.
અલ્યા હા, મને જોવા આવે પડો.
ઓય તારે આ તૈયાર થઈ જા.
હા હા, બરોબર, હું તૈયાર છું, મસ્ત તૈયાર.
આ શું કર્યું?
હા ના ના, આ તો મસ્ત.
લેગન બેગન ઉતારી નાખો.
એટલે આવું લાગે મસ્ત કાકા.
લે નેસો ઉતારે, ફેશન વાળી ઉતાર, નેસો ઉતાર, નેસો ઉતાર.
તમે હાલ તો ફેશન છે કાકા. અલ્યા કાકા મસ્ત ફેશન.
ઓલા આબરૂ જાય આપણી ભલાદમી, તેમાં તને શરમ આવે છે કે નહીં?
અલ્યા કાકા નથી ઉતરતો.
ઉતાર હગરે, હા હગરે, ઓલી ઉતાર, ઓલી ઉતાર.
બસ બરાબર ને? ના ના, રેડી રેડી. મને જોવા આવે ને?
જોવા આવેલા છે પરોણા.
હા હા, હું બેહું હોય તમે પણ બીજું લાવો. હું બેહું.
અલ્યા મો બે
ના ના, હું બેહું કાકા. કાકા પણ પારણા મને જોવા આવે, તમને જોવા આવે.
બોલે મારે ગામમાં મેળો શેમલ લેવા.
મને જોવા આવે થોડો બેહું ને હું.
ઓય પણ મારે તું શેમલ લઈને આવ્યા પરોણ ખવડાવશે ને ખવડાવશે તારું કપાળ.
અરે મને જોવા, હું બેહું. તમારે હું બેહું તો.
હા તો પૈણ બે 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 તો બે રહે છે ને હવે પરોણા પાછા મેલું.
ના ના, તમે ચમન બીજો લાવો, હું બેઠો હોય.
હું પરોણા પાછા મેલું પાછા.
કોરોના કોરોના જોવા તમને આવે કે મને આવે છે?
તંદુ આવે તો સેમલિયા આવું તો તું તાર બેહી રહે.
પણ હું ના કઈ કોઈ લેવા મારા કપડા મેલા થઈ જાય.
પાછા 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 મેલવા પરોણા પાછા પાછા મેલવા.
ના ના,
પૂછ સેમલિયા આવું. પૈસા તો તું તાર મારું નહીં નામ લઈ લે ગોમ જઈને તાર જે જોય આ છેરો એ કિલો ઘી લાવજે, 500 રૂપિયા હોદીનો પડીકો લાવજે અને મારે નાખવાનો થોડો લાવજે કાજુ બધે મુદા હેટ.
પણ એમને હું ના દઉં, પૈસા વગર ના દઉં.
અરે મન ફોન કરાય તો જઈને ખાલી મન ફોન કરાય તો હેડ બ્રો. એમ તાર દેવી આબુ નથી ગોમ.
આવે કે નહીં આવતી? કારણ મોટો કાકો છે મારો, આ કાકો ઓછો નહીં કોઈ મારો. સામાન લેવા મને મેલે છે, મને જોવા આવે છે, મને ગામમાં રખડવા મેલે સારું લાગે? કોઈ પાસે તો શું કહે છે કે છોકરાને જોવા આવે ને છોકરાને ગામમાં રખડતો મેલ્યો. બાપ તો ઘરે બેઠા છે મારા ઓછો. લ્યો.
અરે આ છોકરાને મેલ્યો છે જટ આવે તો સારી વાત છે ને. પરોણા શી કેટલા ગયા? હવારનો ફોન કર્યો કે અમે નીકળી ગયા હતા, હજી સુધી આયા નથી. એક તો આ છોકરાને પરણા મારા સાઈડ ઉપર જબરદસ્ત નો મારે ઓક્સિજન બોલાવવા જ પડશે. હું ઓક્સિજન પાસે ફોન કરું, પરોણા આવે એટલે ઓક્સિજન ફોન કરો કે તમે આવજો, મારા ઘરે પરોણા આવ્યા છે. અરે તો પરોણા જટ આવે તાર ને મારા પરોણા દાળ દરી, મારો છોકરો એના કરતા બધા દાળ દરી છે. તો આમ કે મારા પરણું થાય ગયા છે અમે લેવા ચાર ગયા છે સવારના, હજી સુધી આયા નથી. આવે તો છતાં સારી વાત છે. પરોણા શી કેટલા છે હજી આયા નહીં. મારો બેટું હજી કોઈ દેખાતું નથી રોડ બધી. તો હમણે આવશે, કીધું તો ફોન આવ્યો એટલે આયા વગર નહીં રે હમણે.
આ રે તો સોપો.
અલ્યા હોય લ્યા, એ હલકે તો સારું હોય તો ગોઠવી નાખું પાછું હો.
અરે એ એક નંબર છે, છોકરો રબર છે, કોલેજ કરે છે.
એમ એમ ના ના ગોઠવી નાખે.
તો
કેટલા હગા જોયા યાર તે તો.
આ છેલ્લું
એ ઘર બર બધું વ્યવસ્થિત લાગે હો ભાઈ.
તો
ઘરધણી તો ઘરે નહીં ના, એ બેઠા હતા હશી.
હસીપરાની વચ્ચે આવે.
હેડો હેડો, તમે કીધું છે ફોન કરી
હોવે, કર્યો તો ફોન.
એટલે આ મહેમાન તો આયા રા મારા ચાર ના આવતા હતા.
હેડ દાડા આકલો. હા આયા.
એ આવરા પરોણો આવરા.
એ આવરા રામ મહેમાન,
આ મહેમાન
માર ભાઈ છે, મોટા ભાઈ.
રામ રામ.
એવું છે?
ઓવે.
જો હારું હારું, તમે તો મારો કેટલા લેટ આયા છો?
પણ આર્યા તો ખેતરમાં જ નવરાંતા છે અને મારે થોડું
હા રેડી રેડી.
અરે આ હું ખાતર નાખવા ગયો હતો ને આ ભાઈ થોડા બહાર ગયા હતા એટલે બહાર થઈ ગઈ એમ.
કામ હતું. હા
હા બરોબર બરોબર. મારો મહેમાન તો હવે આયા, આપણે ઓક્સિજન કેટલા ગયા? અમે ઓક્સિજન બોલાયા છે. ઓક્સિજન જટા આયા તો સારું હતું. મહેમાન કે આયા છે?
તમારા ભાઈ આવે
હોય અમારા ભાઈ આવે આગેવાન છે અમારા ઘરે.
આગેવાન એમ કોણે બીજો મગાવો
હોય. અલા લાવજે છોકરા ભૂરા પાણી લાવજે.
તો સારું છે પાછું.
ના વ્યવસ્થિત છે.
અલા પાણી લાવજે પાણી ભાઈ.
ગમે કર દે પૂરું પાછું હલકો તો.
હવે આપણે પાવું કરી જ નાખો. હા, હવે રવડી રવડી થાચા છે.
હા
આ સારું મળ્યું પાછું.
હા, હું છેલ્લી વખત આવ્યો તાર ભેળો પાછો દાડા
અરે એ તો આપણે ખમીએ રાખો.
એ હાથીથી આ ભાઈ આવે છોકરો જોતો પરો
શું નામ છે?
જોજો બરો છોકરો
પૂરો હોય.
પૂરું નામ છે.
અરે મહેમાનને પાણી પાય.
લો મહેમાન, પાણી પીવો.
હા, લાવો.
તમારે પીવું કાકા?
લાવ પીએ થોડું.
લો ભાઈ તાર.
વ્યવસ્થિત છોકરો હો ભાઈ.
હે કાકા, અમારે હારો ગયા છે, તમારે હારો છે.
આ રહી ઓય.
હાથી જવા મારે હા હરો છે.
અલ્યા ના, એવું તો હેડ હતી.
એટલે
થોડી હમણાં હાથી જવી
એ તો
શું હોય વાતો કરો?
છે તો.
ના હોય, હોય એવું ના હોય કોઈ.
એટલે હશે કાકા આવી.
એટલે હેડ લપકા કર્યા વગર
અલ્યા એ તો છોકરું તો એને ખબર ના પડે એટલી
તો જવા જેવાનું.
બસ એ તો કીધા કરે.
બધી.
અત્યારે જમાનો છે ને એવો.
હા, હાલ તો મારે બધું ચે પહોંચ્યું છે ભાઈ
જમાનો આ તો વળી કાંઈ
જે પહોંચ્યું હાચી વાત છે.
પરોણો. હા,
ઓ
ટેકનોલોજી.
શું છે હવે તમારે જેમ જેમ તમને આમ બધી વાતમાં?
વાત તો રેડી છે, તો ગમે છે.
હા હા, તો ભાઈ એ છે છોકરો અમારે કોલેજ તમારે શું કરે થોડી?
છોકરો રેડી છે. અમારે થોડી હજી ભણે છે.
એવું છે?
ભણે છે,
ઓય
હા, આને તો પોલીસમાં ફોર્મ ભરાયું છે કદાચ મેળાવે તો.
રેડી છે છોકરો પાછો.
રેડી છે, પોલીસમાં મરાયું એમ.
હા,
હોય કોલેજ પટી ગઈ, પોલીસમાં ફોર્મ ભરાયું છે.
રેડી રેડી
આ તમે ભાઈ નસીબ નાખેલ છે નોકરી વાળા તો.
તો એને ભાઈ આવે છે તો વાત કરો આપણી.
હા,
રેડી.
બરાબર.
અમારે છોડી સુખી થાય તો પછી
હા,
આવે એટલે પછી વાત કરો.
કેટલે રહ્યા તમારા ભાઈ તો?
મારું બધું આવતા હશે, મેં કીધું છે મને લાયા વગર નહીં રે.
એ તો આવતા હશે. હવે આપણે મોડા થોડું મોડું બે વાતચીત કરીને તો.
ના ના, તમે તો ખૂબ વહેલા આવ્યા છો, હવે ઘડીક બેહો અને બૂટ બીજા ગાડા પર માથ બેહો હવે.
હા, ના ના, બેઠા બેઠા. ના, રેડી થા. આવો.
હા તો બરોબર, પગ બીજા બળતા હશે.
ના
હા તો બરોબર.
એ જાડા, હવે વાત કરી પરી. છોકરો મન તો એ બેહી ગયો છે.
છોકરો એટલે મને છોકરો તો એ બેઠો હતો, તો નોકરી લાગવાની ભાઈ પોલીસમાં.
એ ઘરની બર વ્યવસ્થિત છે યાર. હવે તારે જેવો વાત કરી પરી.
હવે જો પરણું આમાં તો જબર એ બે છે.
હા બે જી એમ તો બરોબર.
હોય
તો ભાઈ છોકરો છે, જુઓ પોલીસમાં ફોર્મ ભર્યું પૂરું છે, કોલેજ પૂરી છે, ગ્રેજ્યુએશન કરેલું છે પૂરું, પાવરફુલ છોકરો સારો છે.
તો બસ વળી બીજું જોવે શું અમારે?
ના, વ્યવસ્થિત છે એટલે નોકરી લે હે.
થોડી વ્યવસ્થિત હોવી જોઈએ.
તો એમ શું કહું, છોડી સુખી થાય હું આવશે તો પાછી.
હા
હા જ નહીં.
તો પછી
રેડી. તો ભાઈ અમારે આવે છે મહેમાન એટલે ઓક્સિજન બોલાયા છે, પછી વાત કરો બધી.
આવા જવારા એને ભાઈ
હા
આવા જાય.
બરાબર એને વાત કરે ને. એ મહેમાન, મારે તાર છોડી એક કોલેજ કરે છે અને હવે ટ્રેનિંગમાં હાલવાની છે પોલીસની.
હા હા, એવું છે એમ?
જે સારું હોય તો કીધું પાછું.
ના ના,
હગું પૂછો તમારા ભાઈને.
બસ
એવું છે એમ ને.
હા, હોશિયાર છોડી, કોઈ
હવે લાગુ લાગુ છે, ટ્રેનિંગ ચાલુ છે.
હોશિયાર થોડી કોલેજ પટી ગઈ
નોકરિયાત હોય તો કીધું પાછું. ના, હવે કોલેજ પટી ગઈ, હવે ટ્રેનિંગ હાલવાની છે.
અને પોલીસમાં
હા
પોલીસમાં ટ્રેનિંગ
એમ?
હા
ચાલુ છે, ચાલુ છે ફૂટું શું તમે
મારું બેટું તો હોય ને હાથીવાળું શેરડીમાં હાથી મારે તો પોલીસમાં ટ્રેનિંગ છે, કોઈ ગોતવા જવાનું, બભણથી પૂછવા જવાનું, મારે કોમ થઈ ગયું છે.
હા,
આ ભાઈને આપણે પકડવાના છે. ઓકદી આવે તો આની ચાવી મારવી છે, તો હાથી જાતા એની કા આપણે એવું શું કરીએ, પણ ઠોઠો લાવી આ કોમ થઈ ગયું છે.
પાછું.
બરાબર.
હા, એક નંબર પાછો
એક નંબર છે. પણ આ શીખર ચાર આવે હું એના ભાઈ.
આવતા હશે, હમણાં આવશે.
હે મહેમાન, મારો વાત તો એક મતલબ
હા
એટલે શું વાત છે?
તમે વાપર્યું તો આ ભાઈ છે જાતા ધંધા લગાડતા ને તો ભલા આદમી પેલું મન ન કહો.
હા, મારે છોડી નોકરી લે છે. કેમ
આ છોકરો તમને એ બે મારો
તો એ એના કરતા બેસી ગયો છે.
ના ખબર છે તો પણ એવું છે તો હવે કોઈ કહેતા મહેમાન ખાટલે બેસી વાત કરો.
હું આવરા તમે ચર્ચા મેલો હાલ. અમારે ખોટ છે ઓલો. હું અરે મોજે આવરા તમારા ભાઈની વાત કરો પરી.
હોય
એટલે શું એકલા ને એકલા વાતો કરો તમે?
અરે અમાર પરોણા કેસી વાત
શું વાત છે?
વાતમાં એમ હતો હાથીથી.
હા
હવે તમારે થોડી થોડી ઓછું ભણેલ છે, ભણતે રેડી.
એ વાત સાચી.
અને આને થોડી પોલીસમાં ફોર્મ ભર્યું છે અને મારા છોકરાને પોલીસમાં ફોર્મ ભરાયેલું છે, એટલે મૂકું કે આ જોડી સારી જમ છે એમ.
હા હા.
એ પણ અમારા ભાઈને એ બે તો હો પાછું. હા,
એટલે આ વાત અમે કરી છે.
અરે પણ વાત હું અમારી હેડે બારી બાર તમે ક્યાં ભીડાવો છો?
પણ મારો હવે આ તો આમાં એમ છે ઝાડે એવું જમાનો થઈ ગયો છે.
એ કે અમન પસંદ આવે એમ કે છે.
મને એ બે વાત
એટલે પણ આપણે તમે અહીંયા એ વાત ક્યાં ઘડવાની?
હા,
હગું છે ને થોડીને લઈને આવ્યા છો.
વાત હાચી તારી, પણ ઈયાને કાઢી છે વાત તો આપણે વાત ના કરી હમણાં.
શું વાત ગાડી તમે આ વગર ધડાના છો ફરતા હેડો છો.
એટલે વગર ધડાના નથી આવતા, છોકરા બધા ટેકનોલોજી જમાનો થઈ ગયો છે. ના મારા બેટા રિયા બેહાડે પાસે
તને એ બે હતું હોય તો હું તને ભેળો નથી.
હવે હું તો શું ના પાડું વાત કરો છો? હવે ના પાડો તો પાછા વળી કે ભયા ભાઈ
શોખ જાતા પાછા નહીં. એ બે પરણો તમને તો એ બે છે કે
યાર મને એ બે પણ મારા ભાઈ છે યાર,
ભાઈ હોય તો નાખો ઉડા ખુગામ. આપણે તો એડજસ્ટ થવું જોઈએ વાત.
મારો ઋષિ બર છે પરો યાર.
કોઈ રીજી ના પડે તો લાવશે એનો ફો લાઈન.
શું વાતો છે એટલે
એટલે ઓખદી વિચાર આવે ને કે આપણે બધું હમણે આમ.
બોલાવો તમારા ભાઈ તો
અરે બોલાયા છે, આવતા છે ભલા આદમી. ઓખદી આવ્યા વગર ના રે હમણે તરત આવતા હોય.
એમ. હા તો બોલાવો રે.
હવે પછી આયા હોય હમણે હમણે મેં ફોન કર્યો તમને આયા પેલા.
મારે તો શું કરું, મારે લઈને આયા આમાં થોડી શકું ના ભાઈ ભાઈ ભીડે એ કરી મારી છોડીને ખબર પડી.
પણ હજી
આ ઝવેરાનો ફોન આવ્યો હતો કે પરોણા આવી ગયા છે ને પરોણા તો મારે આવી ગયા છે. હોય જ તાર તો હેડો હોઈ ગયો તાર વાત શું પરોણાનો શું પ્રોબ્લેમ છે, શું વાત છે?
શું મહેમાન હવે શું વાત તમને એ બે એ તો આવેલા છે, પણ આમ તમારી વાતમાં શું એ બે તો કોઈ નહીં બળે રીચી.
આપણે એ તમારા ભાઈ ના આવવા જો, અમારા ઋષિ બોલ્યો છે
અરે આ આયા ને ઓખદી તો એ આવરા આવરા ઓખદી ભલા આદમી ચાર ના આવો છો.
હે તમારા ભાઈ છે એમ.
અલા ભાઈ શું કરું, મોડું થઈ
ઓહો હો હો,
એ આવરા
ગયું.
લે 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 લે
આવરા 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 આવરા
હાલો.
રામ રામ.
મજામાં પરોણો?
હવે મજામ છે લ્યો.
આ પરોણો છે માં હું બોલી મોટી મોટી વાસુ ડોળા કાઢીને બેઠા છે
અલ્યા એ તો ડોળા રેડી ગાડ્યા હતી એની તો.
એવું એમ?
ઓય
પાછું શું કર્યું?
હવે વાતમાં તો વખતે થોડો ગરબડ ગોટાળો છે આપણો.
કેમ શું ગરબડ ગોટો છો?
હવે આ ભાઈ હાથી ભાઈને થોડી વાત લઈને આવ્યા હતા.
જી હા ભાઈ બરોબર.
હા ભાઈ એને થોડી વાત હતી, પણ મને થોડું ઓછું એ બે છે. અને આ એને ભાઈ છે કાકા ઓય થોડી મને વાત એ બે છે રેડી હોય.
તો એવું એમ?
આપણે છોકરો ભણે છે અને એને થોડી કોલેજ કરે છે અને એ
તો પણ હા
હવે મેં મને આ એની હગાઈ ભેળો આવ્યો હું બરાબર.
ભણે છે.
હા,
હવે મારે અહીંયા ગોઠવાનું કીધું, મારો અમારા ભાઈ ઋષિ બાળો.
પણ આ તો કાશી સંખ્યાનો થાય
હા
એટલે મારું રેડી છે, પણ ભાઈને એ બે છે.
રેડી તો છે, પણ હવે આ તો બે ભાઈ છે હગા, અને આ ભાઈની વાત તો તમારે શી લીધે? હવે ડાયરેક્ટ તમે આ વાત છે કેમ કરો?
હા ફરે ના આવો
પણ લ્યા તો ઝાડ એવું સોડું પાડવું પડે વખતી
ઝાડે છોડું, પણ તમારા કારણે ચિયાકના ઘર રખડી દે કે
રદડી તો પણ આપણે પરવડા ને એ બે છે
હવે એમાં એ પેલા ભાઈ રાજી હોય તો વાત થાય.
છે ને.
એ ભાઈ જે તમારી જે વાત છે ને એ ભાઈ એના રાજી હોય તો થાય.
હા
ના કે મહેમાન,
એટલે એ તો શોખ તેલ પીવા ગયા.
તેલ પીવા પણ જે ભાઈનું તમે કરો એ પાછા એ ડખા.
આપણે સારું થવું,
એ મહેમાન,
આપણે તો ભલા આદમી વહુ લાવવાની છે, હારી લાવવાની છે.
અલ્યા વહુ પણ તો વહુ લાવે રી, પણ
અરે ઓભળો
હા
આ ભાઈને ડખા.
ઓભળો તો ખરા હગા.
બે ભાઈ ભાઈ એમ ઝઘડા ના થાય?
કોઈ ના થોય
શું ના થાય?
અરે મહેમાન તમે સમજો બે ભાઈ સામે યાર.
બે ભાઈ છો તમે, તો તમે તમારા ભાઈને સમજાવો કે ને?
હા આને સમજ નથી સમજતા.
હે હાથી, તમારું નામ શું છે?
હાથી ભાઈ
હાથીભાઈ.
હાથીથી હોય.
આ તમારે હગું એ બે છે?
અમન બે હતો તો અમાર ઘરે હતું તાર તો, પણ આ તો બારે બાર બીજે ભીડાયું છે.
હા તો પણ ભલા માણ હવે તમારું જોડું ના જોડું નથી મળતું અને આ જોડું મળે છે તો પછી બેઠું રાખો ને તમારા ભાઈને ભેળા રહીને ચેક, અને આ ભાઈ ભેળા રહીને કરાવશે.
હવે તું કેતો હોય તો જ.
તમે હોય આવો, મારી વાત હોય આવો આવો.
તમે વખતે સમજાવજો ને થોડાક.
જો હું શું કહું તમને, આ તમારો ભાઈ છે ને તો છે તો બધું ઘરનું જ કે
એટલે પણ ઘરનું ઘરનું મારી છોડીને હગોળીને બારી બાર ભીડે જેમ થોડું ચાલે.
વાત હાચી છે, પણ હવે તમ કે તમારી છોકરી થોડીક ભણે છે, એને નોકરિયાત બે એને જોઈન્ટ જબર થાય છે, તો તમે રાજીથી કહેતા હોય તો બે જણા કરી જ નાખો ને યાર, ખોટા વાત બારે જાય ના.
પણ લગ્ન કર્યા છે ભણાવે ને છે ના પાડ્યો અમે તો
વાત સાચી છે, પણ હવે એને આ ગમ્યું છે ને તમારું ના ગમે છે
એમ ચાલે જ ની વાત કરો તમે તો.
તો શું થાય છે? મોનો ને યાર.
આ પણ તો ના મોના ગતું તો પછી હું ભય ભળો ને બે છોકરીની સાઈડ વાત છે.
મારો બેટો આ વાત તો આમ તો સાચી છે, પણ ભયમાં તો મોટા ભારે ડખા થવાના છે. મારો બેટો આ જાડીઓ મોને એવું જ લાગતું નથી, અને પેલો ઝવેરિયાને મારા બેટાને આમ શું જોયું તો નોકરિયાત તો બધા નોકરિયાત જ છે. હે ભાઈ ઝવેરા, આમ મારો બેટો મને નથી લાગતું કે સંઘ પૂરો જાય.
હા એમ
મારો આજે મોનતો નથી ગતું.
તમારો આમાં તો આપણે કરો. ભણે મારા છોકરો તો કોલેજ કરે ને પોલીસમાં ફોર્મ ભરાયું છે રેડી,
અલ્યા પણ ભૂડા તને શું તું યાર જારે હોય તાર આવા નાવા ડખા કરીને મેલે છે યાર.
પણ આ ભણ ડૂબતું છે એની છોડી તો.
અલ્યા પણ અભણ ડૂબશું તારે છે ઘરે નેહાલ્યું છે, ભણાવવા મેલવી છે,
પણ આ છોકરો ભણેરો છે, મારે તો બે જણા નોકરી કરે તો મારે તો મજા ને તો મળી જાય યાર, ફોર્મ ભર્યા પર છે.
પણ હજી ક્યાં નોકરો લઈ લીધો છે? વાત તારી હાસી છે બધી, પણ હવે આ તો પેલો તો એમ કે છે કે હું તો ભય ભેળો બેહું જ ના.
કોણ કે તો શોખ મરતો ના બે તો મોડા કુવા.
આ રહી. એટલે પણ તારા કારણે પેલો ભાઈ તો હવે ઈ બેને રાગ હશે તો એ થોડો કોઈ ઉપર વળતીને હગું કરશે.
હા તો પણ એ ભાઈ તો મને તૈયાર છે ને,
એ
એટલે
આપણા એ ભાઈને એકલા લઈ જા
મહેમાન,
ઈ ભાઈ તૈયાર છે, પણ એને આખી જિંદગી ઝઘડો રહેશે યાર.
એ મહેમાન, હા એ આઈને ગોઠવા પડ્યું યાર.
તું સમજતો ચમ નથી યાર? હા તમે રાજી છો પરુણો આ વાતમાં?
વાત મારા ભાઈનું જોવું પડે કે યાર.
તો પછી તમારે ભાઈને તમે સમજાવો,
હા મેં તો સમજાયો, ના પાડે છે
કોક સમજાવો
તો પછી
તોય સમજાયું હું હડો ને.
ભાઈ, મોના કરે યાર.
તું મો તો નથી મોના નકે ભાઈ તું તારે કરવું હોય ને તો પછી મને બોલાવવા ના આવતો હું કહી ગયું અપલો થઈ
હા
આ તો મારો બેટો મને તો એવું લાગે છે આ બે લડે એવું કર્યું છે.
જાય
લડે એટલે પૂરો હજી મોનક પર આ ભાઈને કહો કે આની રેડી હોય, સેટિંગ થતું હોય તો.
આ ભાઈ તો હવે આ તો અમારા ગામનો ઝવેરો, એકનો બે ના થાય,
એમ
વાતો માલ જ નથી
વાઢે તો લોહી ના નીકળે.
મારે, કોઈ વાતમાં સેટિંગ મળતો જ નથી
હવે તમારે એને હાલવી જ પડશે.
એમ
હોય.
હા
અને આપણે તમારે આપણે બેન વેવાઈ થવાનું છે પાકું હોય.
એમ તો હું આઈને સમજાવું થોડા.
અને મોન અપરા હા તો થોડાક સમજાવો.
તો બસ આપણે બે ઘરે વળી મોટી ભીત કાઢવાની છે એ પાકું.
તમે બે જણા થઈને આમ સોની વાતો થોડી સમજાવો, સમજે તો.
એટલે શું તારે વળી શું છે?
ભાઈ આવલા ગોઠવા પૂરો.
અવલ માર ભાઈ કરવો જ કર ને કોઈ નહીં રોક કર્યું છે તો આપણે બે ઘર પાસે પાસે છે ને વસ્તુ વસ્તુ મોટી ભીત ગાડ્યું ભળાય ને એમ એક બીજું ઘર.
હા એમ અલ્યા એવું ના હોય તું હેડ ને તું.
અરે એમ ચાલે જ વાત કરે તું તો.
હું શું કહું તો મારે કરવું છે તા.
અરે કરવું એટલે એમ ના ચાલે, તું ગમે એને ઘર ભગાવે છે.
અલ્યા કાળ મોઢા કર્યું પણ હું તો તા.
અરે મો ભાડો તો ચેવી રીતે કરે તો ભાજી જાય ટોટિયા બીજા.
એમ પણ મારી વાત ઉપર સહમત થઈ જતું ને હું ગોઠવું પડું
અરે ગોઠે પૂછે ને ના પડે હું ભાવ ચમચમ તો પરિણામ છું જોઈને આવે ને ધોપામાં બેહો તો એકે મોય ના બેહવા તો.
તો હું કરી નાખો હગું જા. મારે હગું કરવું છે જા તારે.
અલ્યા પણ લડો છો ચમ તમે યાર? શું છે
આઈને સમજાવો.
હાગો બાગો કરવું હોય તો મારા ઘરે, ના કે તારા ઘરે નહીં આવે, નહીં આવે, નહીં આવે.
શું છે?
પણ માર નથી
મત આવો તો મને ગમતું.
અલ્યા ઝવેરા તું ઓય આવજે, ઓય આવજે તું.
કરવો તારી દા, માર તારી નથી કરવું દા. શું
અલ્યા દાવાજે ને બે જણો ને યાર ભગા ઘણા આવશે.
એટલે આવો હગુ યાર આવ્યો છે હાથમાં
આ લડીને મરશે, આ લડીને મરશે ને તો તું ડડાઈ જાય યાર, તારા છોકરાનું હગું ચેય નહીં થાય.
તો મારી વાત, મારી વાત ફેરો વાત વાપર. તમે આ ઓલા મહેમાનને ફેર લાવશો?
અલ્યા એ તો મુક, અલ્યા તું ચિંતા શું કા કરે છે?
અત્યારે દાવા દે,
પણ આમાં ને આમાં આ બે લડશે નહીં, ઘરે જઈને લડીને મરશે નહીં તો તારા છોકરાનું જે હગું નહીં થાય યાર.
આજ જવા દે. હા તો પછી મારા ભાઈ જવા દે.
તો શું કરો? આ હાલથી હાલ ઓય પારકા ગામમાં આમ કરે છે તો ઘરે શું ને લડે?
હા મારો એ વાત તમારી સાચી છે.
તને કોઈ ખબર નહીં પડતી યાર.
ના વાત તો તમારી સાચી. તો કાઢવા દે.
તો એ તો હું કરું, તું તું પેલી બાજુ જા.
હા તો કાઢવા દો.
દાડા મત આવતી
હા તો કાઢો.
પરુણો એ તમે
મારા ઘરે જ તું જા તો.
અરે ના આવો
અલ્યા લડો મત, લડો મત તમે.
હા હા
હું શું કહું, તમારે આમાં કોઈ સેટિંગ આવે એમ નથી ને, તમે અત્યારે જતા રહો અને હું તને બે દાડા સુધી તમને હું જવાબ આલાયો.
ના હા એમ હા તો સારું, તમે તમારું મોન ઉપર બરાબર.
હા બરોબર હેડી.
હમ
એટલે તમે હાલ કોઈ લડતા બળતા નહીં, એ તો જે જવાબ આલશે ને તમને સારો જવાબ આલશે. એવું છે ને?
સારું હડો, હું હેડું બરો.
હા જો, અરે પણ હારે હારે હેડો, આમ તમે અમારા ઘરે આવ્યા હતા વળી વળી.
હડો
હવે આ હેડ્યા જો, બીજું શું તાર?
મારી વાત સાંભળો. હવે આ હગા બારમ તમારા ભાઈ ભાઈને ના લડે. હવે આ તો હમીવાળી પાર્ટીને ગમ્યો ના ગમ્યો, હવે એને ઈ ગમ્યો તો એ કીધું પરું તમે જે કાનો, પણ તમારે બે ભાઈને યાર મૂર્ખા વેડા ના કરો ને.
રેડી રેડી હડો.
આ તમે રાગમાં રહો છો આવી રીતે હગા બારમ તમારે લડી લડીને ભાઈએ ભાઈ ના ખાર ગલાય યાર.
હા તો આપણે હવે કરવું જ નહીં.
એ હારું.
અલ્યા ઉભા તો રહો, પણ તમે ત્રાસકન ત્રાસકે મત જો, એ તો બધા હારવાના થશે.
હા હા તમે મને ફોન કરજો.
આ ના થાય ને તો બીજું થશે, પણ તમે ખોટો ભય ભય ખાર ના ગલો.
બરાબર.
અત્યારે હગા બારમ તમને ખબર છે ને, બધા નોકરિયાત ગોતીને જમીવાળા ગોતીને તમારે બે ને છોડ્યું છે, એની છોડી તમારે હરખી તમારે છોડી થાય ને ઓયની છોડી તમારે છોડી થાય.
અમારા કાળ મોઢો છે મોને છે યાર.
તો પણ હવે પણ વાત તો કેવી છે, આ વાત લડા જેવી છે યાર.
હા હા હવે હોય એ તો હડો એમ કરશે એમ કરશે.
તમારે હું તમને એમ કહું કે તમે આ છોડીનું હગું કરવા આવ્યા હોય ને તો પછી આ તમારી છોડીનું હગું હોય ના ના ખવરાય, ચમ કેવરાય ના વાત.
હા હા હોય આ એ તમારા ઓલા ભાઈએ કર્યું છે એમ યાર.
અરે પણ કેવરાય નહીં યાર.
હા
તમે તમારી ભાઈઓનું હગું લઈને આવ્યા, ભાઈની છોડીનું હગું લઈને આવ્યા, તમે ડાયરેક્ટ તમારી છોડીને કહો કે ભાઈ ક્યાંક વાત.
પણ મારી છોડીને ભાઈએ જ મારે પોલ ખોલ્યો છે યાર કે ભણે છે ને કોલેજ કરે છે.
અરે પોલ તો ગમે તેને ખોલ્યો, પણ તમારે સમજવરાય. હવે આ તમારા ભાઈનું થઈ જાય પછી તમારે ચેડીને ચેડે સારું થશે ને યાર, તો ખોટા લડીને મરી દો યાર.
હા હા બરાબર.
આવી રીતે પારકા ગામમાં આવો ને તમે લડો ને તો તમારી ઇજ્જત શું રે? છોડીઓને હગાઈ ના થાય, આ તો કે લડોમણા છે યાર.
મારે બધું એ વાત સાચી.
બરોબર? એટલે તમે તાર જો સુખ શાંતિથી, એ તો હું તમને સારા જવાબ અલવરાયો. જો ભાઈને ગમશે તો તમને ફોન કર્યો, ને ગમે તો તમને ફોન કર્યો, અને તમને એ બે આ ના ગમે તમારી છોડીનું એ બે, અને તમારે ઠેઠ સુધી રાજી હોય અને તમારા ભાઈનું જો તમારે કરવું હોય તો તમે તાર રાજી થઈને ભાઈને કહેજો કે ભાઈ તું તાર કર ભરું, હું ઠેઠ સુધી ભલે ભલે મને કોઈ એવો રહ્યો નથી.
હારું હડો એ તો અમે હવે. અને મહેમાન અને હું તમને કહું એને છોડીની વાત કરી હતી
હા રોડ તો ફોન કર દો, બીજું શું તાર હવે?
બરોબર?
મહેમાન, અને એને સમજાવો, આની છોડીની વાત કરી જો એ બે હતું હોય એને તો આપણે પાછું ગોઠવશે બરો.
તમે બે ભાઈઓ પેલા સમજજો પરા. એ તો હું કહેયો, હું તમને જવાબ આલ્યો, જો એને એ બે છે તે ન કે તમારે જેમ સમજાવે એમ કરજો.
એ હારું લો હડો ભાઈ.
ઘણી પણ એ લડતા ને પરુણ હો.
એ હારું હારું.
અરે આ તો.
મારા બેટા આ તો લડીને મરે એવું કર્યું, હગા હગામાં કેવું કર્યું છે. એક તો આ અમારા કાળ મોઢો રહ્યો ને, આ ગોમ આ કોઈ હગા પસંદ નથી કરતો.
અલ્યા તોય શું ગોડો છે યાર, કાઢ્યા ઈ તો બેન.
શું કર્યું વખતે? શું કર્યું? કર્યા દુઃખ જ્યું લ્યા.
હવ દુઃખ જ્યું ને, પણ આવી રીતે ના કરે ને, તારો છોકરો રઝળ છે અને પેલાની છોડી રઝળ છે યાર.
અલ્યા પણ યાર હવે વાત હાચી યાર, પણ મારા છોકરો ના પાડે કે મારે આપણને નથી લાવી.
અલ્યા છોકરો શું ના પાડે? તારું તો કપાળ જ કરમ ફૂટેલું છે ને, ફૂટેલું તો નોકરિયાત ગોતે રે.
અલ્યા નથી એવું યાર.
એટલે છોકરાને તારો નોકરો મળશે ગમે તારે, નોકરિયાત છોડી ગોતે ને એ તું ભૂલી જા.
હા કેમ
તારે ઘરમાં છોકરાની નોકરી છે?
નોકરી નથી યાર, પણ એ ભણેલો ગણેલો હોશિયાર છે કે?
અલ્યા આજે તો ભણે છે યાર.
હા તો ઓલી છોડી ભણતી હતી.
જો તું આવું ના આવું કરશે ને તો હું હલકે ફેરે નહીં આવું.
હા
તારા ઘરમાં તો બે દોણા નથી ને યાર, તું શું તો આવી રીતે નાગી કરી કે હગે હેડાડે પર છે.
કે નહીં એટલે ચમ યાર નહીં આવે મારી? અલ્યા એવું નથી કર્યું યાર, બે ભાઈ લડે એવું નથી કર્યું.
તો એ બે ભાઈ લડે એવું ના કર્યો?
ઓલો ભાઈ કે મને એ બે છે.
તારામાં તો તું જ ફૂટેલો છે ને આખો, તો પછી
અલ્યા ખૂટે નથી ભલા આદમી, ઓલા ખૂટેલા હતા બે જણા, એને બે જણા એ બે હતા, બે છોડી એક નથી.
અલ્યા પણ તારે જેનું આવ્યું એનું કરવરા કે તો બીજા ભેળા બે ત્રણ જણા આવે બધાની છોડ્યું તો જ ગમાડે ભરી.
એ નથી કરું મારે આપણ છોટા ના બધાની ના કમાડું યાર, એ તો એવું થોકતો થોકતો એવું તો કે
એટલે આ તો હારા હતા ને કે તને આ મોં હતો ને કે તને આ તો ધીબી નાખ્યો હોય ને હોય
અલ્યા ધીબી ના જાય બહાર ગમડો ધીબી નાખે. આપણે શું કર્યું છે પાસે?
તંબુરો ના થાય તારાથી. આ આવીને આવી આવીને આવી છોકરાનો હગ કરે યાર, કોકની છોડી ઉપર ધણી થઈ ગયો તરત મારે નોકરી વાળી કરી. એટલે ઘરમાં સંભાળ નહીં પેલું
એટલે આપણે ઓલો ધણી યાર પિયાર તો કે યાર તમે શું યાર વાત કરો, હમણાં ધણી પિયાર તો ઓલા ડમ્ફરની છોડી મને દી બે હતી,
બેઘડો વાત કરે છે. અરે તારે તે ડમ્ફરને લાવો તો તે ભાળીથી
પણ એની છોડી ડમ્ફર હોય તો છોકરા મને કહેતો કે કાકા છોડી તો આવીને હોય ને ડમ્ફર.
છોડી.
મેં નથી જોઈ યાર.
હવે તું ખેપટ છે હાવ, તો તારી છોડી હાવ, તારો છોકરો હાવ ખેપટ છે.
હા
હા તો પછી બાપ એવો ના હોય, બધે માં હોજી ગયો હોય.
ના એમ તો રેડી, એ વાત તમારી હારી. હારું હેડો તમે એ તો કોક એનો વિચાર છે.
વિચારજો ને કે વિચારે મને વિચારેમાં વેરાઈ જાય છે બધે.
ના ના કોક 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 વિચાર તમે કહો છો એટલે કોક વિચાર.
આવી રીતે આવી જાય છે તો પછી છોકરા કોકને કે બાર ભજન ગાશે પર તો પછી આવા નવા રહેશો તો
એટલે ના કાંઈ બધા એમ આપણા છોકરા એવા હોય
તમે બાપ છો બેટા એવા જ પાકીને પછી કોકની છોડી ઉપર ધણી થઈ જાઓ.
ના પાકે ના જાય યાર. ના યાર પાકે આમ તમે તો આમ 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 કાળદાર કેમ છો?
ધાર ધાર તો થો જ નહીં યાર. પેલા બે લડે એમાં નેટ કાઢ્યા છે, ઘરે જઈને મરે લડે બળે મરે ને તો નામ આપણું આવે કે ક્યાં ગામમાં હગો આવ્યું તું, ચમ હગામાં આવે આવું શું ઊંધું છું?
કેમ પૈસા ના હાલો? એ તો પણ એ તો જ્યાં કે હા ના આવે કોઈ મારે તમે જ્યાં ના થાય યાર. એ તો ઘડી ફરી હોય કાળ,
તને કોઈ ખબર ના પડે, તંબુરાની ખબર નથી પડતી તને.
ઘડી ફરી કાળ હોય.
હવે હવે હગો આવે ને તો આવી રીત ના કરતો, હું ફોન કરવી પાર્ટી.
લે હારો હેડો તમે હાસું જો. હા હા એ તો હા એ તો હોતો હેડો કર દો ફોન હો.
હા એ હા,
પણ એ નોકરી વાળા કર દો.
ઘરમાં તો ઠકાણો નથી, છોકરો હજી ભણેલો છે અને પોલીસની નોકરી, એટલે તંબુરો પોલીસની નોકરી તને છોકરા મળતા યાર.